વાલિયા તાલુકા પુસ્તકાલય સહિત વિવિધ સ્થળે વૃક્ષારોપણ તેમજ ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વિશ્વ પર્યાવરણ દિવસના રોજ વાલિયા તાલુકાના પુસ્તકાલય ખાતે તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ, મામલતદાર શ્રદ્ધાબેન નાઈક, તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, પૂર્વ પ્રમુખ સેવંતુ વસાવા, વાલિયા ગામના સરપંચ સોમીબેન વસાવા, ડેપ્યુટી સરપંચ પૃથ્વીરાજસિંહ ગોહિલ, પૂર્વ સરપંચ મહેશ વસાવા, વન વિભાગના અધિકારી સહિત આમંત્રિતોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જે બાદ વાલિયા ગ્રામ પંચાયત ખાતે ખાસ ગ્રામસભા મળી હતી. તો વાલિયા તાલુકાના ચમારિયા ગામ ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વિશ્વ પર્યાવરણ વૃક્ષારોપણના કાર્યક્રમ બાદ આજે બાર કલાકના અરસામાં ખાસ ગ્રામસભા મળી હતી, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને પ્લાસ્ટિક મુક્તિ અંગે શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. સાથે સરકાર દ્વારા પ્લાસ્ટિકના ઉત્પાદનને પ્રોત્સાહન આપવામાં આવે છે અને બીજી તરફ પ્લાસ્ટિક મુક્તિ અંગે વાત કરવામાં આવે છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. જ્યારે વાલિયા કોર્ટ સંકુલ ખાતે પણ વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
આજે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી માટે તમામ સ્ટાફ, તમામ હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના પદાધિકારી બધા ભેગા થયા છીએ. વિશ્વ પર્યાવરણ દિવસ પર્યાવરણની કાળજી અને જતન કરવા માટે આપણે ઉજવીએ છીએ. વૃક્ષો આપણે જાણીએ છીએ કે કેટલા ઉપયોગી છે. ઓક્સિજનથી લઈને દરેક પેદાશ માટે અને દરેક વસ્તુ માટે વૃક્ષોનું ખૂબ મહત્ત્વ છે.